એ જીગુ વહુ, એ જીગુ વહુ, શું કરો છો? એ સાંભળો છો કે નહીં? એ જીગુ વહુ,
એ હું તમારે કામ છે? સાંભળું છું બધું, આ રહોડામાં કામ કરું છું. કામ હોય ઈ બોલો ને.
એ કેટલું કામ બાકી છે? હાલે એમ હોય તો આવો ને અહીંયા, મારી તબિયત બહુ ખરાબ છે, મને દવા લઈ આવજો ને.
કામ હાલે એમ શું હોય? આ બપોર પડવા આવ્યા, મારે કામ કરવું કે નહીં? કે તમારી દવા લેવા જાવું? તમને કલાક પહેલા કાંઈ નહોતું, અત્યારે શું થઈ ગયું?
એ તમે અહીંયા આવીને જોવો તો ખબર પડે, ફૂલ તાવ ભરાઈ ગયો છે ને માથું એટલું પકડાણું છે.
કલાક પહેલા તમે મંદિરે ગયા તા, હાલીને ગયા હાલીને આવ્યા, કેટલી વાર બહાર બેઠા તે કાંઈ નહોતું, અને અત્યારે તમને તાવ ભરાઈ ગયો, માથું પકડાઈ ગયું.
કલાક પેલા ગઈ ને તે સારું જ હતું, આ બહાર બેઠી તે થોડુંક તાવ મળ્યો ભરાવા, એટલે તો હું અહીંયા આવીને લાંબી થઈ ગઈ સોફે. હાલો ને મારી હારે દવાખાને દવા લઈ આવી તો સારું થઈ જાય.
એ તમારે હારે દવા લેવા આવતા ઘરનું કામ કોણ કરશે? આગળ જીગર જમવા આવશે, આવશે એટલે કે ભૂખ લાગી છે, ફટાફટ જમવાનું આપ, જમવાનું આપ. તમારે હારે દવાખાને આવું, ઘરનું કામ કરું કે રસોઈ બનાવી? મારે નથી કાંઈ ચાર હાથ, બે દાંત ભગવાને દીધા છે, કેટલુંક મારે ઢવડવું બધાયનું. તમને દસ દી અને પંદર દી તાવ આવતો હોય, કા પગ દુખતા હોય, કા કાંઈ દુખતી હોય, તમારું શરીર નરવું રહેશે કે રહેતું જ નથી? તમારી સેવામાં ને સેવામાં મારે કામ કરવું કે નહીં ઘરનું? આની પેલા તાવ આવ્યો તો ને મજા નહોતી, તે ડોક્ટરે દવા દીધી હતી, એમાં ઘેરે રખાય નહીં તો નો ત્યાં ટીકડી પી લ્યો, તાવ ઉતરી જાય. હવે બપોર ટાણે મારે ક્યાં તમને દવાખાને લઈ જવા?
બેટા દવાખાનું નજીક જ છે, તમે આવશો ને તો બે જાહુ, વાર નહીં લાગે, અડધી કલાક કઈ નહીં થાય, પાછા વી આવીશું દવા લઈને. તો મને હે ને દવા પીવ ને તો સારું થઈ જાય પરબારું, એટલે કહું છું.
એ બપોર ટાણું છે, ઘડીક છે ને હુઈ જાવ, આખું વીસી નીંદર આવી જાય ને એટલે તાવે ઉતરી જાય ને મા માથું દુખતું બંધ થઈ જાય. હું તમને છે ને બપોર પછી લઈ જાય દવાખાને, અને કા જીગર આવી છે ને જમવા તે એને કઈ લઈ જાય, મારે અત્યારે નવરાઈ નથી.
જીગર બપોર ટાણે હાવ જમવા આવે તે દવાખાના થોડા ખુલ્લા હોય, ખુલ્લા હોય તો જ બિસાડો લઈ જાય. અત્યારે હજી ટાઈમ છે એટલે મેં કીધું તમને.
ટાઈમ મારી પાસે નથી એનું કરો નહીં. રહોડામાં હજી કેટલા કામ પીડા છે, સવારના વાસણ પીડા છે બાકી, એ ધોવાના છે, રસોઈ બનાવી છે, મારી પાસે કાંઈ ટાઈમ નથી અત્યારે. હુઈ જાવ આખું વીસી ઘડીક, એટલે છે ને તાવ ને ઉતરી જાય, હું ત્યાં ફટાફટ કામ કરી નાખું છું. તમે છે ને એક કામ કરો, બેડરૂમમાં જઈને હુઈ જાઓ એટલે અવાજ ન આવે, અને શાંતિથી હુઈ જાઓ ને એટલે તાવ ઉતરી જાય. અહીંયા તમે હુતા રહો ને તો તમને નીંદર નહીં આવે ને મને અવાજ કિરા કર થાવ, મારે કામ નહીં થાય. એટલે સાનમુના છે ને બેડરૂમમાં વ્યા જાઓ, ત્યાં હુઈ જાજો, જાઓ.
એ હારું લ્યો હો બેટા, તો હું છે ને બેડરૂમમાં જઈને ઘડી ખુઈ જાઉં હો. જીગુ બેટા થોડી ખીચડી થાય તો કરજો ને, બીજું તો નહીં ભાવે, આ ફૂલ તાવ ભર્યો છે ને, થોડીક ખીચડી કરો ને તો હું પેટ ભરીને ખાઈ લઉં.
એ હો ખીચડી બનાવે, હવે તમે જઈને ઘડી ઘોટાવ એટલે હું કામ કરું. કલાક પેલા તો કાંઈ નહોતું ને અત્યારે તાવ ભરાઈ ગયો ને માથું દુખે છે ને ફલાણું થાય છે ને ઢીકડું થાય છે ને પાછી ખીચડી ના હગા થાય, ખીચડી ખાવી છે. અહીંયા હું મારા કામમાંથી નવરી નથી રહેતી ને ખીચડી ના હગા થાય છે.
જીગુ, એ જીગુ, શું કરશો તું?
લે આવી ગયા તમે? કેમ આજ વહેલા આવ્યા?
કામ કાંઈ બહુ હતું નહીં એટલે પછી વહેલો વી આવ્યો. રસોઈ બની ગઈ છે કે નહીં? બહુ જોર જોરથી ભૂખ લાગી છે હો.
રસોઈ હજી બાકી છે બનાવવાની, હજી નથી બની. નવરી થાવ તે રસોઈ બનાવું ને.
કેમ હજી આજ બની નથી રસોઈ? હું તો વળી કામમાં હતી એટલી બધી?
બાને બે ત્રણ કલાક થયા તાવ ફૂલ ભરાઈ ગયો છે, માથું દુખે છે, દવાખાને લઈ જવા તા. મેં બાને કીધું હાલો બા દવાખાને લઈ જવા, કેટલો તાવ ભર્યો છે. પણ બા કે જીગર આકડે જમવા આવી છે, રસોઈ બની નથી, તમે રસોઈ બનાવી નાખો, એવું લાગે ને તો બપોર પછી જાહો.
પણ તને એટલી ન ખબર પડે, તાવ ફૂલ ભરાઈ ગયેલો હોય તો દવાખાને પેલા લઈ જવાય. રસોઈની દીકરી ન થતી હોય તો તાવ વધારે સડી જાય તે દાખલ કરવા જ હોય, તને ખબર નથી પડતી? રસોઈ તો હું મોટી જમત, એટલી બધી ક્યાં રસોઈની ઉતાવળ હતી?
જો તો બાને હું કહેતી હતી જીગર આવી છે ને મને ખીજાય. બાને મેં કેટલી વાર કીધું કે હાલો દવાખાને, હાલો દવાખાને, હાલો દવાખાને, પણ બાએ હા પાડી જ નહીં. બાએ એમ કીધું કે તમે પેલા રસોઈ બનાવી નાખો, જીગર આવી છે ને તો એને હમણાં પેલા ખાવાનું જોઈએ. પણ બાએ મારી એક વાત ન માની. તોય પરાયણે મેં બાને માથું કેટલી વાર દબાવી દીધું, પછી મીઠાના પાણીવાળા પોતા મીકા, પગ દબાવી દીધા, તોય બાએ મને પરાયણે પછી કીધું કે હવે જાઓ તમે અને રસોઈ બનાવો, આગળ જીગર આવી જાય ને તો એને જમવા જોઈએ. પણ બા સમજ્યા જ નહીં, દવાખાને આવવામાં તો હું શું કરું?
પણ બા સમજ્યા નહીં, તારે મને ફોન તો કરાતો હતો કે નહીં? ફોન કર્યો તો હું નો વી આવત વહેલો અને દવાખાને લઈ જાત. હવે અત્યારે થઈ ગયું છે મોડું, હવે તો બપોર પછી દવાખાના ખુલે. ક્યાં છે બા?
બાને તાવ હતો, બાને મેં બેડરૂમમાં હુવાયરા છે, મેં મીઠાના પોતા મીકા ને એટલે તાવ ઓછો થઈ ગયો. એટલે હું છે ને બપોર પછી લઈ જાય, તમ તાર તમે કાંઈ ઉપાધિ કરો માં, હું સૌ સૌને ત્યાં લગી તમારા બાની કાંઈ ઉપાધિ નહીં કરવાની, હું બધી સેવા ચાકરી બાની કરે.
કાંઈ નહીં, તું રસોઈ બનાય અને હું છે ને બાપા આટો મારી આવું, કેવો તાવ છે, ઉતરો કે નહીં, કાંઈ ફેર પડ્યો કે નહીં જોઈ આવું.
બા પાસે નથી જવું તમારે, બાને હજી આગળ હુવાયરા છે, માન હજી ઊંઘ આવી છે, ત્યાં તમે જઈને ઉઠાડશો. ઘડીક હુવાઈ ગયો ને તો બાને શાંતિ થઈ જાય અને તાવ ઉતરી ગયો તો મેં મીઠાવાળા પોતા મેકા ને એટલે હવે ઘડીક જાવ માંગ્યા એટલે બાને શાંતિથી ઊંઘ આવી જાય ને ઊંઘ પૂરી થઈ જાય ને એટલે રેડી થઈ જાય ને બપોર પછી હું દવાખાને લઈ જાય, તમે આઈને બેહો.
સારું, તું ફટાફટ રસોઈ બનાય. અને બાને તે પૂછ્યું છે હું જમવું છે એમ, ખીચડીને એવું હળવું બનાવી છે એટલે બહુ વાંધો ન આવે. કા ખીચડી બનાવી છે ને કા દાળ ભાત બનાવી નહીં, એટલે બાને હળવો ખોરાક હોય ને તો સારું.
સારું હાલો, હમણાં હું ફટાફટ રસોઈ બનાવી નાખું.
એ જીગુ વહુ ઊભા રહ્યો, ઘડીક રહીને રસોઈ બનાવી ગયો.
બા તમે તમને મેં કીધું નહોતું બેડરૂમમાં શાંતિથી હોવો, હું કામ તમે ઊભા થઈને આવ્યા? ઘડીક ઉતાર્યો ને તો તાવ છે ને ઉતરી જાય અને મનને શાંતિ થઈ જાય, હું કામ તમે ઊભા થઈને આવ્યા અહીંયા?
બા એટલો બધો તાવ આવી ગયો તો તમારે દવાખાને જઈ આવાય નહીં? જીગુએ તમને એટલી વાર કીધું દવાખાને જઈ આવતા હોય તો પછી વધારે તાવ આવી જાય, ખોટા દાખલ થવું, કેટલો હજી તાવ છે?
આ બા અત્યારે ક્યાં ઊભા થઈને આવ્યા? જીગર સામે બધી પોલ ખુલી જાય. બહુ કરી બાએ વાતો સાંભળી ન જાવ હોય તો સારું. બા તમને ફૂલ તાવ હતો ને તમારે ઊભું નથી રહેવું, તમે હુઈ જાવ તો જાવ તો બેડરૂમમાં. તમારે ખીચડી ખાવી છે ને હમણાં હું ખીચડી બનાવી દઈ, ખીચડી બની જાય ને એટલે હું તમને ઉઠાડે, ત્યાં લગી ઉતાર્યો જાવ, તમારે કાંઈ વાતું સીતું નથી કરવી અને ઊભું નથી રહેવું.
હા બા, તમે બેડરૂમમાં જઈને આરામ કરો જાઓ, અને એવું લાગે ને તો જીગુ આવી છે બપોર પછી તમે છે ને દવાખાને જઈ આવજો.
બટા હું આગળ હુઈ જાય, મને તાવ હજી ભેરો જ છે અને મને છે ને હું બેડરૂમમાં ગઈ ને ત્યારની મને નીંદરી નહોતી આવી. તું ઘેરે આવ્યો ને ત્યારની હું તમારી બેયની વાતો સાંભળું છું, એટલે હું ઉઠીને બહાર આવી કે જીગુ તારા મોઢે મારી કેવી વાતો કરે છે ઈ.
આ ડોશી માળી વાળી બધી વાતો સાંભળી ગઈ લાગે છે. આગળ જીગર સામે પોલ ખોલશે ને મારો વારો પડશે. બા, તમને તાવ ભર્યો છે, તમારે જે વાતો કરવી હોય ને સાંજે નિરાંતે કરજો, તાવ ઉતરી જાય તે તમે અત્યારે હોઈ જાઓ, જાઓ.
હો બેટા, એમને થોડો તાવ ઉતરે, દવાખાને જવું પડે. હું દવા પીવું તો તાવ ઉતરે ને. તમે શું કહેતા હતા જીગરને? જીગર આવ્યો તો ઈ કે મેં કેટલી વાર બાને કીધું દવાખાને જવાનું, દવાખાને જવાનું, પણ બાએ મને ના પાડી. બાએ મારી એક વાત ન માની. કેટલું તમે જીગરની સામે ખોટું બોલો છો?
હું તું મારી સામે ખોટું બોલી? કયું લાફા વેતરતી હતી? હું તું કહેતી હતી?
જીગર, કાંઈ નહીં, હું કાંઈ નહોતી કહેતી.
તો બા શું કહે છે? આ બા કઈ ખોટું બોલે છે? બા તમે કયો શું થયું તું? જે હોય ને સાચું કયો મને, એટલે ખબર પડે.
બેટા, હું સવારે મંદિરે ગઈ, હાલી ત્યાંથી આવી, બહાર બેઠી તયુનો મને તાવ આવે છે, માથું એટલું દુખે છે. મેં જીગુને બોલાવી કીધું મને તમે દવાખાને લઈ જાઓ, પણ મને જીગુએ એમ કીધું કે મારે જે સવારના કામે પીડા છે, વાસણ ઉટકવાના છે, કચરા પોતાય બાકી છે અને જીગર આવી છે તો એને જમવા જોઈએ, મારે રસોઈ બનાવી કામ કરવું કે તમારે હારે દવાખાને આવવું? કેટલાય મને વડકા ભર્યા બટા, મને દવાખાનાની હસોડી ના પાડી. અને તને કહેતી હતી ને કે મેં મીઠાવાળા પાણીના પોતા મૂક્યા, પગ દબાવી દીધા, માથું દબાવી દીધું, એ બધુંય ખોટું બોલે છે. મેં ખાલી દવાખાનાનું કીધું ને ત્યાં કેટલાય મને એણે વડકા ભર્યા, કેટલુંય સંભળાવ્યું મને.
બસ હો બા, તમે આટલું બધું ખોટું બોલો માં. મેં તમને કીધું તું કે હાલો દવાખાને લઈ જાઓ, તમે જ મને ના પાડી. મેં તમને સામે હાલીને નહોતું કીધું કે બા તમારે ખીચડી ખાવી છે, હું ખીચડી બનાવી દઉં? તો તમે શું કીધું, પેલા જીગરની રસોઈ બનાવો, તમ તાર પછી ટાઈમ રહે તો ખીચડી બનાવી દો. મેં તમને કેટલી વાર પૂછ્યું કે હાલો દવાખાને, હાલો દવાખાને, તમે મને ના પાડી. હવે તમે મને જીગર આવ્યા એટલે એની સામે બદનામ કરો છો, તમે ખોટું બોલો છો. આટલી ઉંમરે તમને ખોટું બોલતા શરમ નથી આવતી? જીગર, હું હાસુ જ કહું છું હો, મેં કેટલી વાર બાને કીધું હાલો દવાખાને, હાલો દવાખાને, પણ બાએ મને ગઈ ના પાડી. મને શું કીધું, તમે અત્યારે રસોઈ બનાવી નાખો, એવું લાગે ને તો આપણે બપોર પછી જાવું, હું બેડરૂમમાં આરામ કરું એટલે મને તાવ ઉતરી જાય. બાએ મારી મોઢે આવું કીધું અને હવે તમે આવ્યા ને એટલે તમારા મોઢે તમને આમ કહે છે, મને ખોટી પાડે છે.
એ જીગુ હો, ભગવાનની બીક રાખો, આટલું બધું ખોટું બોલોમાં. હું બીમાર છું, મને કાંઈ એવો શોખ નથી કે તમને હું જીગરની સામે બદનામ કરું. તમે કેટલું ખોટું બોલો છો. જીગર આવડો થયો ને મેં કોઈ દી તારા હમ નથી ખાધા, પણ આજ તારા હમ ખાઈને કહું છું કે જીગુ વહુ જે તને કે ને એ બધુંય ખોટું કહે છે. મેં એને કીધું દવાખાને લઈ જવાનું તો મને ઘઈને ના પાડીને કેટલાય વડકા ભર્યા. હું તારા હમ ખાઈને કહું છું કે ઈ ખોટું જ બોલે છે બધુંય. જીગર, તારી આ જીગુ વહુ રહી ને એ ડબલ રોલ ભજવે છે. તું ઘેરે ન હોય ને તો એ મારી હારે જે વર્તન કરે એ જીગુ વહુ અલગ છે, અને તું આવ્યા પછી તારી સામે જે મારી હારે વર્તન કરે ને એ જીગુ વહુ અલગ છે. અત્યારે જે તને કીધું ને એ બધું હાવ ખોટું છે, ડબલ રોલ કરે છે આ જીગુ વહુ.
બસ હો બા, હવે બંધ થઈ જાવ, બહુ તમે ખોટું મીડા છો બોલવા. આ તમે જે કહો એવું કહીએ મેં તમારે હારે વર્તન કર્યું ખરાબ.
બસ હવે બંધ થઈ જાતું, મોઢામાંથી એક શબ્દ નહીં બોલતી. આવડો થયો ને કોઈ દી મારી મમ્મીએ મારા સોગન નથી ખાધા, આજ પહેલી વાર ખાધા છે. મારી મમ્મી કોઈ દી ખોટું ન બોલે, તું જ મારી સામે બધું બાપશો. એટલું એટલું ખોટું બોલવાનું તું કોની ત્યાંથી શીખ્યા છો? મમ્મી એક જ છે, એને હાંસવા પડે છે તોય ભી પડે છે તને.
જીગર, તમને જે લાગે એ, બાકી હું કાંઈ ખોટું નથી બોલતી. તમે તમારા મમ્મીનું જ હાસું લાગે ને તમને, મારું થોડું હાસું લાગે. કેટલી કેટલી હું મમ્મીની સેવા કરું તોય મારે આ દિવસો જોવા પડે, તોય તમે મારી ઉપર ખીજાવ ને મારે સાંભળવું પડે. મારું કોણ અહીંયા? મારે તો બધાની સેવા કરવાની, તોય છેલ્લે તમારા વડકા જ મારે સાંભળવાના ને. એટલી એટલી સેવા કરવું, એટલું એટલું મમ્મીનું ધ્યાન રાખવું, હાસવું, તોય મારે વડકા જ સાંભળવા.
એ જીગુ ઓ, હવે માપ રાખો, તમે ખોટું બોલવાનું કેટલું તમે ખોટું બોલો છો. મને કાંઈ શોખ નથી થતો કે હું તમને ને જીગરને બધું, જીગર મારો દીકરો છે, તમે મારા દીકરાને વહુ છો, હું કાંઈ તમારી દુશ્મન નથી જ ખોટું બોલું.
માજી, હું કાંઈ ખોટું નથી બોલતી, હું હાસું જ બોલું છું બધું, પણ મારું માને કોણ? મારું થોડું કોઈ અહીં સાંભળે છે.
બસ હવે તું બંધ થા, કેટલું ખોટું બોલે, તને શરમ આવે છે કે નહીં? મારી મમ્મી અત્યારે લગીન સર્વિસમાં કોઈ દી મારા ખોટા હમ નથી ખાધા. અને તને મનમાં એમ હોય ને કે હું છે ને રોવા મળું ને આવડા મળું પાડવા તો જીગર મારી વાત માની જાય, એ છે ને તું મગજમાંથી કાઢી નાખજે. મારી મમ્મીની સામે તું ખોટું બોલશો, મારી સામે ખોટું બોલશો, તને શરમ આવે છે કે નહીં? શરમ જેવી જાત છે કે નહીં તારામાં? મમ્મી તમે જઈને ઘડીક આરામ કરો બેડરૂમમાં, હું ડૉક્ટરને ફોન કરું છું. જો આપણો ફેમિલી ડૉક્ટર હાજર હોય ને તો અત્યારે જ હું તમને દવાખાને લઈ જાઉં છું, પછી આવીને જમશું. તમે આરામ કરી લ્યો, જાઓ, ખોટી મગજમારી નથી કરવી આ ખોટી હારે.
એ હારું બેટા, હું આરામ કરું છું.
તું આટલું બધું ખોટું બોલતી નહીં ને કેમ આટલું બધું મીડી ખોટી બોલવા? ખોટીના પેટની. હજી તો ઊભી ઊભી સાંભળજો, સાના મુની રસોડામાં જઈને રસોઈ મેળ બનાવ હાલ ફટાફટ.
હું કાંઈ એટલું બધું ખોટું નથી બોલતી, તમને તો હું ખોટી જ લાગુ ને. હવે હું કોઈ દી ખોટું બોલી જાઉં? તમારે તમારી મમ્મીની વાત જ માનવી છે, મારી તો વાત જ નથી માનવી.
તો હવે રસોડામાં વહેતી નહીં થાશો કે હું હાથ ઉપાડું? મૂંગી મૂંગી છે ને સાના મુની રસોઈ બનાવેલ, મારે તારી એક વાત નથી સાંભળવી, વહેતી નહીં થાલ. હેલો દોસ્તો, કેમ છો બધા મજામાં? દોસ્તો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો અને કમેન્ટમાં જરૂર કહેજો કેવો વિડીયો લાગ્યો. વિડીયો સારો લાગ્યો હોય તો બધા લોકોને શેર કરજો અને હા દોસ્તો, નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. પ્લીઝ દોસ્તો, તમારા સપોર્ટની ફૂલ જરૂર છે. વિડીયો સારો લાગે તો મેક્સિમમ લોકો સુધી વિડીયો શેર કરજો. અને હા દોસ્તો, અત્યારે લગભગ ઘરમાં આ રીતનું બને છે. આપણી ઘરવાળી હોય એ આપણને કાંઈ કહે અને આપણી ઘરે આપણા માવતર હોય તો એની સામે પણ કાંઈક અલગ વર્તન કરે, એટલે ડબલ રોલ ભજવે અથવા તો ત્રણ ત્રણ રોલ ભજવે, આવી બાયડીઓ પણ છે. તો આવું તમારા ઘરે પણ બનતું હોય તો કોમેન્ટ કરીને જરૂર કહેજો. અને હા પાછો એ જ કહીશ, નવા હોય તો પ્લીઝ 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 મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. આવજો બધા, મળીએ હવે આગળના વિડીયોમાં.